વેરાવળની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. રૂપિયા આઠ પોઈન્ટ સિત્તેર લાખના ચેક રિટર્ન કેસમાં આરોપીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો છે. કેસની વિગતો મુજબ, વેરાવળના રહેવાસી શૈલેષભાઈ ભગવાનદાસભાઈ મેસવાણિયાએ પ્રતિકભાઈ ભુવા સામે વર્ષ બે હજાર ત્રેવીસમાં ફરિયાદ દાખલ કરી હતી. આ ફરિયાદમાં રૂપિયા આઠ પોઈન્ટ સિત્તેર લાખનો ચેક પરત ફરવાનો મુદ્દો હતો. આરોપી તરફે સિનિયર એડવોકેટ ઉમેશ પટેલે મજબૂત બચાવ પક્ષ રજૂ કર્યો હતો. તેમણે કોર્ટ સમક્ષ કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ રજૂ કર્યા હતા, જેમાં ચેક મોડો ભરવા અંગે ફરિયાદી પાસે કોઈ સ્પષ્ટ ખુલાસો ન હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત બચાવ પક્ષે એ પણ રજૂઆત કરી કે ફરિયાદી પાસે આટલી મોટી રકમ આપવાની આર્થિક ક્ષમતા હોવાના કોઈ પુરાવા પણ નથી. વળી આરોપીએ અગાઉ ઘણી વખત ફરિયાદીને નાણાં ચૂકવ્યા હોવા છતાં આ વિગતો ફરિયાદમાં છુપાવવામાં આવી હતી. કોર્ટે તમામ પુરાવાઓ અને દલીલોની ચકાસણી કર્યા બાદ આરોપીને નિર્દોષ જાહેર કર્યો છે. રાકેશ આહિર, દિવ્ય ભાસ્કર, ગીર સોમનાથ.